કુમકુમ પગલે.
મિત્રો, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ને મિત્રો, તમે જોઈ શકો છો રાકેશ બારોટનો જોરદાર સોંગ મિત્રો ઉપડી છે મિત્રો. ઇન્સ્ટાગ્રામમાં બધા વાયરલ જોરદાર થાય છે મિત્રો રાકેશ બારોટનું સોંગ. તો તમે પણ જુઓ મિત્રો રાકેશ બારોટનું સોંગને. સોશિયલ મીડિયામાં નવા નવા વિડીયો મિત્રો જાણકારીમાં મિત્રો આપણા વિડીયો પર મળી રહેશે મિત્રો આપણી ચેનલ ઉપર. તો નવા નવા વિડીયો વાયરલ થાય છે મિત્રો સોશિયલ મીડિયામાં, તો તમે પણ જુઓ રાકેશ બારોટનો વિડીયો શું ગાયું છે મિત્રો ગીતમાં, એ તમે જોઈ શકો છો મિત્રો. અને વિડીયો ગમે તો લાઇક શેર કરજો મિત્રો, અને ગુજરાતીને કહેવું ના પડે એટલે મિત્રો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને નવા નવા વિડીયો આપણા ચેનલમાં આવી જશે મિત્રો. તો મળીએ ચલો બીજા વિડીયોમાં. ભારત માતા કી જય મિત્રો. જો આ વિડીયો રાકેશ બારોટનો.
કુમકુમ પગલે રૂમ ઝુમ રથડે, અંબાયાવો તમે મારે આંગણે.
આ ગરબો રાકેશ બારોટનો, આ ગરબો મોજ, ગરબાની મોજ Rakesh Barot. જોરદાર ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ Rakesh Barot ગરબો જોરદાર
દીન દયાળી મા મમતાળી, સિંહ સવારી શોભે અસવારી.
સુપર બારોટ રાકેશબારોટને જોરદાર સોંગ ટ્રેન્ડિંગ છે Rakesh Barot, જોરદાર સોંગ, જોરદાર ગરબો Rakesh Barot,
કુમકુમ પગલે રૂમ ઝુમ રથડે, અંબાયાવો તમે મારે આંગણે, અંબાયાવો તમે મારે આંગણે.
જોરદાર મિત્રો ગરબો. જુઓ મિત્રો આ વિડીયો.